નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયાત ભાગ 10, પ્રકરણ 10. ભીખોને જગો આજે ભાઈબંધ મટીને સંબંધી બની ગયા, મોં મીઠા થઈ ગયા ને જગાએ બૂમ પાડી, મંજુ બેટા, બહાર આય તો, આ તારા થનાર હાહરાને પગે લાગ. મંજુ શરમાતી માથે દુપટ્ટો ઓઢી બહાર ઓસરીમાં આવી ને ભીખાને પગે લાગી ને ભીખાએ ખુશ થઈ આશીર્વાદ આપ્યા ને નખશીખ સુધી મંજુને નિહાળી લીધી ને મનમાં વિચાર્યું કે જેવી જોઈતી હતી એવી જ વહુ મળી, એકદમ રૂપાળી ને સંસ્કારી હતી. કહું છું સાંભળો છો મંજુના બાપા, અહીં માલકોર આવો તો. ને જગા કાકા ઉઠીને અંદર ગયા. મહેમાને કહ્યો કે હવે જમીન જ જાય, લાપસીનું આંધણ મૂકું છું. હા હા, મૂકો મૂકો, એમ વળી એમાં પૂછવાનું શું હોય? મારો ભાઈબંધ તો હતો જ ને, હવે તો આપણે વેવાય થયા, મૂકો મૂકો લાપસીના આંધણ. એમ કહી જગાભાઈ ભીખા જોડે આવીને બેઠા. ભીખાને મનમાં બીક બેઠી કે જગાને ભાભીએ ઘરમાં બોલાવી શું પૂછ્યું હશે? ક્યાંક મુકાની વાતો એમને સાંભળી હશે તો હગાઈને ના તો નહીં પાડે ને? ખરી ઠંડીમાં ભીખાના કપાળે પરસેવો વળી ગયો. ભાઈ ભીખા, તારી ભાભી લાપસીનું આંધણ મૂકે છે, ખાઈને જ જવાનું છે. ભીખો ના ના કરતો રહ્યો, પણ જગાએ જમ્યા વિના નહીં જ જવા દઉં એમ કહી દીધું. ને મંજુને જમના કાકીએ ફટાફટ જમવાનું બનાવી દીધું ને બંને ભાઈબંધ જમવા બેઠા ને બહુ બધી વાતો કરી. ભીખાએ જગાને ઘરની બધી સાસી વાતો પણ જણાવી ને કહ્યું, જો ભાઈ જગા, હું તને અંધારામાં રાખવા નથી માગતો, એટલે જ તને બધી હકીકત જણાવી દીધી. આ બધું બની ગયું એમાં મારા મુકાનો લગીરે વાંક નહોતો ભાઈ. દુશ્મનોની મનસા મેલી હતી ને મારી બધી જમીન પસાવી પાડવાના પેતરા હતા એમ મુકેશને બદનામ કરી મૂક્યો. લગ્નનો પાયો જૂઠું બોલી નથી નાખવાનો ને કુલડીમાં ગોળ નહીં ભાંગવાનો. તું તો જગા મને નાનપણથી જ ઓળખે છે, મારા સંસ્કારમાં કોઈ કમી નથી. આમ ભીખાએ રૂખીની, જીવલાની ને રાધાના મૃત્યુ સુધીની બધી વાતો કરી ને પછી જગાને કાલે ફેમિલી સાથે ઘરે આવવાનું આમંત્રણ આપીને ઘરે આવ્યા.
સાંજ પડી ગઈ હતી. રૂખીને મૂકો બેય બાપાની વાટ જોઈને બેઠા હતા. રૂખીને તો ખબર હતી કે બાપા પોતાના માટે ભાભી જોવા ગયા હતા, પણ મૂકો ચિંતામાં હતો કે બાપા કદી કહ્યા વિના ગામત્રે જતા નથી એટલે એ ચિંતામાં હતો. ભીખો ખુશ થતો થતો ઘરે આવ્યો ને રૂખી ઊભી થઈ પાણિયારેથી કળશિયો ભરી ભીખાને આપ્યો. મોઢું ધોઈ ભીખાએ પાણી પીધું ને પછી હાશ કરતો મુકાની પાસે ખાટલામાં બેઠો ને મૂકો બાપ પર વરસી પડ્યો. ક્યાં ગયા'તા હવારના? કહીને જતા હોવ તો? હું ચિંતામાં અડધો થઈ ગયો ને આ રૂખીને કે મનેય ખબર ન'તી. ઈ કેવો ભાઈબંધ હતો તે આખો દિવસ કાઢ્યો? અલ્યા ભઈ, ટાઢો પડ લગીર. હું તારા માટે સોડી જોવા ગયો'તો. આ ઘરમાં વહુ લાવવાની છે. તને પરણાવી દઉં એટલે મને ને રૂખીને બેયને શાંતિ. બાપા, આમ મને પૂછ્યુંય નહીં ને તમે મારા લગ્નનું વિચારવા માંડ્યા? મારે હમણાં ક્યાંય લગ્ન કરવા નથી. મારા લીધે રૂખીએ જીવલાને ખોયો ને હું આમ મારો સંસાર માંડું એ હારું ના લાગે. એટલે મારા લગ્નની વાત મેલો અતારે ને ના પાડી દેજો. જોઈને આવ્યા એનું? પણ ભાઈ, સાંભળ તો ખરો. મારે કશું નહીં સાંભળવું. રૂખી, હવે તું જ હમજાવ આને. હું મારા ભાઈબંધને લગનનું વસન આપીને આવ્યો છું ને સોડીનું નામ મંજુ છે ને બહુ રૂપાળી ને સંસ્કારી છે. બાપા, તમે ચિંતા મેલો, હું ભાઈને હમજાવું છું. રૂખી મુકાની પાસે બેસીને બોલી, મુકા, તું આમ લગનના લાયક થઈ ગયો છે ને જીવલાને યાદ કરી ક્યાં સુધી સોગ મનાવવાનો? દુ:ખ તો મનેય બહુ છે પણ એમ ઈની ઈ વાત પકડી રાખીને હું મતલબ? ને હુંયે ક્યાં લગી તમને રોટલા ઘડી આપી? ઘરમાં તારી બાયડી આવશે તો હું ખેતરમાં તને ને બાપાને મદદ કરી. પણ બેન, તને આમ રાંડેલી જોઈને મારું શેર લોહી બળી જાય છે. મારી જીદમાં જ તો તારું જીવન બગડ્યું છે ને હું આમ લગન કરું તો ગામમાં લોકો વાતો કરશે. જો ભઈ મુકા, ગામના લોકો જાય તેલ પીવા. તારે મારું માન રાખવાનું છે કે નહીં? જો તું લગનની હા નહીં પાડે તો હું ઘર છોડીને જતી રહી. ના બેન રૂખી, તારે ઘર છોડીને ક્યાંય જવાનું નથી. હું તને ને ગૌરીને આખી જિંદગી પાલવીશ.
હું લગનની એટલા માટે ના પાડું છું કે આવનારી વહુ કેવી હોય ઈ હું ખબર? અત્યારે આપણે શાંતિથી રહીએ છીએ ને પછી એ ગરમ આવી ને તારું મારું કરે તો? એવું કાંઈ ના હોય ભાઈ, એમ એટલું લાંબુ ના વિચારવાનું. બાપાના લંગોટિયા ભાઈબંધની સોડી છે ને બહુ રૂપાળી છે. એમને તો હા કહી જ દીધી છે. બાપા તારો ફોટો લઈને જ ગયા હતા ને સોડીએ પણ હા પાડી છે. એટલે કહું છું, આમ તું મોઢું ધોવા ના જઈશ. ગામમાં લોકો કેટલાય આપણા દુશ્મન છે ને ક્યાંય તારા લગ્નનો મેળ નહીં પડવા દે. ને આ જગાકાકાને બાપાએ બધી હાસી વાત કરી દીધી છે એટલે એ કોઈનું નહીં માને. બાપાએ કાલ જ છોડીને ને એના ઘરવાળાને બધાને બોલાવ્યા છે તેને આપણું ઘર જોવા, એટલે તું કાલ હરખો તૈયાર થઈ જજે ને હવારમાં જઈ આ દાઢીને જટિયા કપાવી આવજે, ભૂંડો લાગેસ. એમ કહી રૂખીને મુકાના માથામાં ટપલી મારી મજાક કરી ને મુકો બોલ્યો, બેન, જેવી તારી ને બાપાની મરજી. એમ કહી ભીની આંખે ત્યાંથી ઊભો થઈ ભેંસોના વાડામાં નીરણ નાખવા ગયો ને રૂખી ચૂલો પેટાવી રોટલા ઘડવા બેઠી. રૂખી રોટલા ઘડતા ઘડતા ઉત્સુકતાથી બાપાને બધું પૂછી રહી હતી. તે હે બાપા, સોડી રૂપાળી તો છે ને? એમનું ઘર આપણા જેવું પાકું છે? માણસ કેવા છે? ભીખો બોલ્યો, બેટા, લગીર હા ખા, બધુંય કહું છું. ખરેખર સોડી બહુ સરસ છે ને માણાએ બહુ હારા છે ને સોડી એ સંસ્કારી છે. આપણા ઘરમાં આવીને ઘરમાં અંજવાળું કરી દેશે. ઓહો બાપા, એટલી હારી છે મારી ભોજાઈ? હા હો બેટા, એમને તો 100% હા પાડી દીધી છે. બસ કાલ આવે એટલે આપણે એમની હારી મહેમાનગતિ કરાવવાની છે. એટલે ઘરમાં જે ના હોય એ બધું મંગાવી લેજે ને હારો હારો પકવાન બનાવજે ને પાડોશીને મુકાની હગાઈની ગંધ પણ નહીં આવવા દેવી. બાપા, એ બધું તમે ચિંતા ના કરો, હું સંભાળી લઈશ. તમે જાઓ ગામમાંથી આ થોડી વસ્તુ ને શાકભાજી લેતા આવો. કાલ સવારમાં પછી ટેમ નહીં મળે. ને હા બાપા, તમે એક મિનિટ માટેય મહેમાન પાસેથી ખસતા નહીં, નકર બાજુવાળો પરસોત્તમ કાકો પીન મારી દેશે. ના ના બેન, એક મિનિટ જગાને એકલો નહીં મૂકું, તું ચિંતા ના કરે. ને લાય થેલી, હું ગામમાં જતો આવું ને બધુંય લેતો આવું. એમ કહી ભીખો મુકાની લૂના લઈ કરિયાણું લેવા ગામમાં ગયો.
મુકાને છોકરી ગમશે કે કેમ ને પાડોશી પરસોત્તમ કાકા હવનમાં હાડકાં નાખવાની કોશિશ કરશે કે કેમ એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ, આંગળીયાત પ્રકરણ 11.